આજે આપણે ખાંડ કે ચાસણીની ઝંઝટ વગર એકદમ સરળ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય અને કોઈ પણ વ્રતમાં ખાઈ શકાય તેવી સરસ મજાની બરફી બનાવીશું. જેના માટે બે વાટકી સિંગદાણાને શેકી અને ફોતરા ઉતારીને લઈ લીધા છે. તેને મિક્સરમાં નાખી અને પલ્સીસમાં ગ્રાઇન્ડ કરીને આ ભૂકાને આપણે એક બાઉલમાં લઈ લઈશું. એ જ વાટકીના માપથી એક વાટકી સૂકા કોપરાનું છીણ, અડધી વાટકી મિલ્ક પાવડર લઈ લઈશું. જો તમે મિલ્ક પાવડર ન ખાતા હોય તો તેની બદલે કાજુનો ભૂકો પણ લઈ શકો છો. આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. હવે કડાઈમાં ઓગળેલું ઘી અડધી વાટકી જેટલું લઈ લેશું. તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકીનું માપ સેટ કરી શકો છો. એ જ વાટકીના માપ પ્રમાણે તમારે બધું લેવાનું. અને સાથે બે વાટકી જેટલો આપણે ગોળ લઈ લઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે ગોળને ખાલી ઓગાળવાનો છે, કોઈ પાયો નથી લેવાનો. ગોળ સરસ ઓગળી જાય અને બબલ્સ થવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને હવે આપણે તૈયાર કરેલું મિશ્રણ આની અંદર નાખી દઈએ. સાથે અડધી ચમચી એલચીનો પાવડર નાખી બધું બરાબર મિક્સ કરી ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં આને પાથરી અને ફેલાવી દઈશું અને ઉપરથી થોડુંક ડ્રાયફ્રૂટનો ભૂકો નાખી દઈએ અને વીસ મિનિટ માટે આને ઠંડુ થવા દઈશું. વીસ મિનિટ પછી આપણે આના કાપા કરી લઈશું અને આને તમે બારે પંદર દિવસ સુધી અને ફ્રીજની અંદર આખા મહિના સુધી સાચવીને રાખી શકો છો. તો એક વખત બનાવી અને આખો શ્રાવણ મહિનો ખાઈ શકાય એવી સરસ મજાની આપણી શીંગની બરફી બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ અને ટેસ્ટી લાગે છે. આની ડિટેલ રેસીપી મારી ચેનલ પર આપેલી છે. તો તમે પણ આ શ્રાવણ મહિનામાં એક વખત આ એકદમ સરળ અને ટેસ્ટી એવી મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં નાનાથી લઈ મોટાને બધાને ખૂબ જ ભાવશે.